નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું ધીરજ સર મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મનોવિજ્ઞાનની અંદર ધોરણ 12માં નવા પ્રકરણની શરૂઆત કરશું. એ છે પર્યાવરણ અને વર્તન, પ્રકરણ નંબર 8. એકદમ નાનું, સહેલું અને માર્ક્સમાં પણ, ગુણભારમાં પણ વધારે એવું સરસ મજાનું ચેપ્ટર છે. એકાદ બે વખત તમે સમજો તો આખું ચેપ્ટર તમને યાદ રહી જાય અને એકદમ ઇઝી સ્વરૂપનું ચેપ્ટર છે. તો આજે આપણે એની ચર્ચા કરશું. તો પહેલાં આપણે એની જે પ્રસ્તાવના જે છે, આપણે પ્રસ્તાવનાની વાત કરશું. પછી માનવ પર્યાવરણનો સંબંધ અને તેના ઘટકોની વાત કરશું. એની અંદર માનવ પર્યાવરણના સંબંધની વાત કરશું. તો મનોવિજ્ઞાનની અંદર આપણે જાણીએ છીએ, વર્તનવાદીઓએ પર્યાવરણને ના સંદર્ભમાં મનુષ્યના વર્તનને સમજવા માટેનો શરૂઆત કરેલી, કારણ કે બીજા બધા ઘટકો ઉપરાંત મનુષ્યને સૌથી વધારે જો કોઈ ઇફેક્ટ પહોંચાડનારું કોઈ પરિબળ હોય તો એ છે પર્યાવરણ, આપણી આજુબાજુનું, આસપાસનું. પછી પર્યાવરણના ઘણા બધા પ્રકારો છે, જેમ કે સામાજિક પર્યાવરણ, ભૌગોલિક પર્યાવરણ, સાંસ્કૃતિક પર્યાવરણ, કૌટુંબિક પર્યાવરણ. પણ આપણે અહીં જે પ્રાકૃતિક જે પર્યાવરણ છે, આપણે એની વાત કરવાની છે. જેમ કે આપણી આસપાસનું જે પર્યાવરણ જે છે એ આપણા વિચારો, આપણી લાગણીઓ, આપણા વર્તન ઉપર અસર કરે છે. માનવીને આ બધી ઇફેક્ટ થવાને કારણે, જેમ કે ઋતુ બદલાય તો પણ આપણા પર્યાવરણની, આપણા વર્તનની અંદર અસર થાય, આપણા ખાવા પીવાની અંદર અસર થાય, આપણા કાર્યપ્રણાલિકાની અંદર અસર થાય, આપણા મૂડ ઉપર અસર થાય, આપણા કહેવાય ને જે રૂટીન ટાઈમટેબલ છે એની અંદર ફેરફાર થાય છે. એ ઉપરાંત વાતાવરણ ઉપરાંત આપણી આજુબાજુના જે ઘણા બધા ઘટકો જે છે, આ આજુબાજુ બનતી ઘટનાઓ પણ આપણને અસર પહોંચાડે. જેમ કે કોરોનાની ઘટના આપણા માનસપટ ઉપર આજે પણ એની અસર થઈ રહી છે. એ ઉપરાંત કુદરતી આફતો બનતી હોય, કુદરતી ઘટનાઓ બનતી હોય તો એની પણ આપણા ઉપર અસર થાય છે.
એવી જ રીતે માનવ સર્જિત ઘણી બધી નાની મોટી ઘટનાઓ હોય છે, એની પણ આપણા વર્તન ઉપર, આપણા વિચાર ઉપર, આપણી વાણી ઉપર, આપણી લાગણી ઉપર ને આપણા જીવન પ્રત્યેનો જે દૃષ્ટિકોણ છે એની ઉપર અસર થતી હોય છે. તો એ ઉપરાંત આપણે એમ કહીએ કે પર્યાવરણ માનવી પર અસર કરે છે અને માનવીની પર્યાવરણ પર અસર પહોંચાડે છે. તેમાં ખાસ કરીને આપણે જોઈએ બંને એકબીજાને અસર પહોંચાડે છે. તમે જો અત્યારે જે ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, પ્રાકૃતિક જે ઋતુચક્ર છે એની અંદર જે કંઈ ફેરફારો થયા છે અને આડઅસર થઈ છે, એના માટે માણસ જવાબદાર છે, મનુષ્ય જવાબદાર છે. એણે પ્રાકૃતિક જે કુદરતી બધી જે સંપત્તિ જે છે એનો બેફામ ઉપયોગ કર્યો છે. એક આદિવાસી કહેવત છે કે આ પૃથ્વી છે ને એ આપણને આપણા બાળકો પ્રત્યેથી ઉછીની મળી છે, આપણા બાળકો પાસેથી. આ પૃથ્વી આપણને આપણા બાળકો પાસેથી ઉછીની મળેલી છે. આ નાની એવી કહેવત પર્યાવરણના સંદર્ભમાં ઘણું બધું કહી જાય છે. જેમ કે એમ કહીએ કે આપણે જે બેફામ આપણે કોઈની કહીને આપણે કોઈની ઉછીતી વસ્તુ લીધી હોય તો એને આપણે એવી ને એવી સરસ મજાની પાછી આપીએ છીએ, ના કે તોડી ફોડી. તમે કોઈને નોટબુક્સ લખવા માટે લીધી હોય, પછી તમે એ નોટબુક્સને એવું પેલું પેજ ફાડી નાખો અને અંદર લખાણ ઉપર લીટા મારો, એવી કરીને આપો છો? ના. પણ ઘણી વખત એવું બને કે કોઈ આપણે નોટ્સ લખવા આપી હોય ને તો એને પૂઠું પૂઠું ચડાવી સરસ મજાની કરીને આપીએ છીએ. તો એમ પૃથ્વી પણ જે કુદરતી સંપત્તિ છે એની ઉપર આપણા આવનારા બાળકોનો પણ હક છે. જો આપણે એને બેફામ કહેવાય ને આપણી જરૂરિયાત કરતાં પણ વધારે ઉપયોગ કરશું તો આવનારા બાળકો આપણને ક્યારેય માફ નહીં કરે, આવનારી પેઢી આપણને ક્યારેય માફ નહીં, કારણ કે આપણે એના હિસ્સાનું પણ આપણે વાપરી નાખી છીએ. એટલા જ માટે આ કહેવતની અંદર ઘણું બધું માર્મિક વાત કરી છે. પણ હવે આપણે મેઇન મુદ્દા ઉપર આવી જઈએ, કારણ કે આખા ટોપિકની અંદર પર્યાવરણને ધ્યાનમાં રાખીને ચર્ચા કરવાની છે. તેમ કરી મેં હમણાં કીધું કે જેમ કે પર્યાવરણની માનવની માણસની પર્યાવરણ ઉપર અસર થાય છે, એમ પર્યાવરણની મનુષ્ય વર્તન ઉપર થાય છે. એમાં ખાસ કરીને ઋતુ છે, હવામાન છે, ઉષ્ણ તાપમાનની વિવિધ અસરો જે જોવા મળે છે તે છે અત્યંત ઠંડી, ગરમી, બરાબર, મધ્યમ ઉષ્ણ તાપમાન, ભેજ, ધુમ્મસ કે વરસાદી વાતાવરણથી પણ માનવીના કર્તૃત્વ ઉપર અને સામાજિક વર્તન ઉપર એની અસરો જોવા મળે છે. તમે જાણો છો ઋતુ પ્રમાણે જે માહોલ થાય છે એમ ખાવા પીવાની, રહેણી કહેણીની, કપડાં ઓઢવા પહેરવાના બધા જ ઉપર આપણને અસર થાય છે અને આપણું વર્તનની અંદર પરિવર્તન આવે છે. ટૂંકમાં આપણે એમ કહીએ કે વાતાવરણ કરતાં ટૂંકમાં આપણે એમ કહીએ કે વાતાવરણમાં ગરમી કે ઠંડી, ભેજવાળા વાતાવરણમાં લોકો કહેવાય ને એ લોકો પર એની ઇફેક્ટ. જેમ કે તમે ઉનાળાની અંદર જોજો, ભેજવાળું આપણે કહીએ ને એકદમ ગરમીવાળું, ઉકળાટવાળું વાતાવરણ હશે તો કામ કરવાની આળસ આવશે, ખાવું પીવું નહીં ગમે, નીંદર આવશે. પણ હવે શિયાળાની શરૂઆત છે, હવે દિવાળી પછી તમે જોશો તો લોકોને કામ કરવાની સ્ફૂર્તિ, ખાવા પીવાની આમ કહેવાય ને એક પ્રકારની અલગ પ્રકારની મજા શિયાળામાં હોય છે. જોગિંગ કરવું, વાતાવરણ એકદમ ઠંડુ અને મેન્ટલી બી એકદમ તમે ફ્રેશ રહેશો. એટલે કહેવાય ને કે ઠંડા વાતાવરણ કરતાં ગરમી કે ભેજવાળા વાતાવરણમાં લોકો ઉશ્કેરાટ કે આક્રમકતાનું પ્રમાણ વધારે જોવા મળે, જ્યારે ઠંડા વાતાવરણમાં માણસ એકદમ રિલેક્સ હોય છે. કે આપણે સાદી રીતે કહીએ, આંશિક રીતે માનવી જેના માટે જવાબદાર છે તેવા પર્યાવરણીય પ્રદૂષણની માનવ કાર્ય પર વિપરીત અસર. અત્યારે તમે જુઓ છો, ઘોંઘાટનું પ્રદૂષણ છે, વસ્તી વધારો છે, કચરાનો નિકાલ, નદી પાણીનું પ્રદૂષણ છે, અવાજ પ્રદૂષણ છે. આ બધું એ આપણે ઉત્પન્ન કરેલું છે અને આપણને જ નડે છે એમ કહીએ તો પણ ખોટું નથી. એટલે કે ઘોંઘાટજન્ય પરિસ્થિતિ કાર્ય કરવામાં વધારે કહેવાય ને વધારે શારીરિક અને માનસિક શક્તિ વાપરવી પડે. જેમ તમે વાંચવા બેઠા હોઈએ તો તમે ઘોંઘાટવાળું વાતાવરણ હશે ને તો તમે ધ્યાન નહીં આપી શકો અને ધ્યાન નહીં આવે ને તમારે વાંચવા માટે વધારે વધારે શક્તિ વાપરવી પડશે. એવી જ રીતે તમારું માનસિક બેલેન્સ જે છે એ પણ થોડુંક ખોરવાઈ જશે. એવી જ આપણે કહીએ એટલે કે વધારે શક્તિ અને માનસિક શક્તિ વધારે વપરાય છે. આવી પરિસ્થિતિમાં કાર્ય કરવામાં કહેવાય ને થાકી જવાય છે, સ્વભાવ ચીડિયો બની જાય છે. આ બધી બાબતોનો નિર્દેશ કરે છે કે કુદરતી પર્યાવરણ આપણા માટે ખૂબ જ કહેવાય ને ઉપકારક છે, જેથી પર્યાવરણની ગુણવત્તા જાળવવા માટે આપણે પ્રયાસો કરવા જોઈએ. આ મનુષ્યનું પહેલું કર્તવ્ય છે, કારણ કે એણે પર્યાવરણ જે છે એને જાળવવું જોઈએ, એનો દુરુપયોગ ન કરવો જોઈએ. ઉપયોગ કરવો પણ કે સમજદારીપૂર્વક અને વહેંચીને. આપણે આગળના પ્રશ્નમાં બધી ચર્ચા કરશું. હવે મેન પર આ તો પ્રસ્તાવનાની વાત કરી, હવે મેન પ્રશ્ન ઉપર આપણે આવી જઈએ. એ છે માનવ પર્યાવરણના સંબંધો અને તેના ઘટકો. એમાં પહેલો પોઈન્ટ છે, આપણે એની ચર્ચા કરવાની છે, એ છે માનવ પર્યાવરણના સંબંધો. તો હવે એની અંદર આપણે સાત નાના નાના મુદ્દાઓની ચર્ચા કરશું. એમાં પહેલો મુદ્દો છે એ છે ભૌતિક પર્યાવરણ. તો કે ભૌતિક પર્યાવરણ કોને કહેવાય? તો કે સાદી ભાષામાં કહું કે ધરતીનો નિશ્ચિત દેખાતો વિસ્તાર, જંગલો અને માનવ સર્જિત પર્યાવરણનો સમાવેશ ભૌતિક પર્યાવરણની અંદર થાય છે. યાદ રાખજો, એક વાક્યમાં પ્રશ્ન પૂછાય કે ભૌતિક પર્યાવરણમાં શેનો સમાવેશ થાય છે? તો કે ધરતીનો દેખાતો નિશ્ચિત વિસ્તાર જંગલો અને મનુષ્ય જે માનવ સર્જિત જે પર્યાવરણ છે, આ ત્રણ બાબતનો સમાવેશ થાય છે. જ્યારે ભૌતિક વિશ્વની અંદર કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો કે વ્યક્તિની આસપાસનું ભૌતિક વાસ્તવિકતા અને સાંસ્કૃતિક બાબતોનો સમાવેશ થાય. એમાં બે બાબતનો જે આપણે આજે અત્યારે જે હું ભણાવું છું, તો જે આ ભૌતિક વાસ્તવિકતા છે એ અને જે કલ્ચરની મારા ઉપર અસર પડી છે એ બે, એટલે કે ભૌતિક વાસ્તવિકતાનો અને સાંસ્કૃતિક જે બાબતો છે એનો સમાવેશ થાય છે. નંબર 3 કે સામાજિક પર્યાવરણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો કે માતા પિતા દ્વારા મેળવેલા સામાજિક ઉદ્દીપકો, સમવયસ્કોના મનોવલણો અને વિવિધ પડકારોનો સમાવેશ થાય છે. એટલે કે આપણું સામાજિકરણ થતું હોય ને ત્યારે માતા પિતા દ્વારા જે જે આપણને શીખવાડેલું છે, જે જે આપણને શિક્ષણ આપેલું છે સામાજિકરણનું, એનો સમાવેશ થાય. પછી સમવયસ્કો, એટલે કે તમારા એટીટ્યૂડની અંદર એક તો માતા પિતાએ જે તમને શીખવાડેલું છે એ તમને જોવા મળશે. બીજું તમારા મિત્ર મંડળો, એટલે કે જે તમારા મિત્રો જે છે એના કેવા મનોવલણ હતા એની અસર પર તમારા ઉપર જોવા મળે. અને બીજી જીવનની અંદર જે પડકારો ઊભા થાય છે, સમસ્યાઓ ઊભી થાય છે, આ સમસ્યાઓ જે છે ને એ આપણા માનસપટ ઉપર વિધાયક કે નિષેધક અસર કરે છે. બરાબર? તો આ ત્રણ બાબતોનો સમાવેશ થાય છે. નંબર 4, સાંસ્કૃતિક પર્યાવરણની વાત કરું તો કે સાહિત્યો, એટલે કે સાહિત્ય રચનાઓ, પછી કલાકારીગરી, સ્થાપત્ય વગેરે જેવી માનવ સર્જિત મૂર્ત અને અમૂર્ત સામગ્રીનો સમાવેશ થાય છે. કલ્ચરની અંદર કેનો સમાવેશ થાય? જેમ કે સાહિત્યની રચનાઓ છે, કલા કારીગરી છે, સ્થાપત્ય છે, એ ઉપરાંત મૂર્ત અને અમૂર્ત. અમૂર્ત એટલે કે એવા એવા વિચારો જે છે, દરેક દેશના એક આગવા વિચારો હોય છે જીવન પ્રત્યેના, સંસ્કૃતિ પ્રત્યેના, સમાજ પ્રત્યેના, કહેવાય ને એના રાજકીય સ્થિતિ પ્રમાણે એના, તો એ બધાનો સમાવેશ સાંસ્કૃતિક પર્યાવરણની અંદર થાય છે. ત્યારબાદ પાંચમી બાબત છે મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા. તો આપણે એની વાત કરીએ તો જે મનની અંદર થાય છે, જે મગજની અંદર જે થાય છે એ બધી પ્રક્રિયાને મનોવિજ્ઞાન, જેમ કે વિચારણા, લાગણી, પછી પ્રત્યક્ષીકરણ, મનોવલણ, બરોબર? આ બધા જે છે ને વિચારણા, કલ્પના, લાગણી, શિક્ષણ, પ્રેરણા, આવેગો વગેરેનો સમાવેશ મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાની અંદર થાય છે. તો હવે આ બધી પ્રક્રિયાને વર્તન તરીકે પણ ઓળખવામાં આવે. છઠ્ઠા મુદ્દાની અંદર એ વાત કરીએ તો કે વિચારણા, લાગણી, પ્રત્યક્ષીકરણ, મનોવલણના કાર્યો તેમજ મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાને વ્યાપક અર્થમાં વર્તન તરીકે ઓળખવામાં આવે છે. આ બધું જે છે ને એને વર્તન, કારણ કે આ બધી બાબતોનો આપણા વર્તન ઉપર અસર પડે છે. જેમ કે તમારા વિચારોનો, જેવા વિચારણા હોય એવું વર્તન હોય, લાગણી હોય એવું વર્તન હોય, બરાબર, તમારું પ્રત્યક્ષીકરણ હોય એવું વર્તન હોય, તમારા મનોવલણ હોય, એટલે કહેવાય ને આ બધાને વ્યાપક અર્થમાં શું કહેવામાં આવે છે? તો કે વર્તન કહેવામાં આવે છે. અને છેલ્લે મુદ્દો જોઈ લઈએ આપણે, એ છે પર્યાવરણ એ ભૂગોળ, સ્થાપત્ય, નગર યોજના વગેરે વિદ્યાશાખા સાથે સંબંધ ધરાવે છે. તેથી જ સાચા અર્થમાં પર્યાવરણને બહુવિધ ક્ષેત્ર ગણવામાં આવે. તમારે એક માર્ક્સની અંદર પ્રશ્ન હોય છે કે પર્યાવરણને શા માટે બહુવિધ ક્ષેત્ર ગણવામાં, તો કારણ કે એને ઘણી બધી બીજી શાખા સાથે સંબંધ છે. કોની કોની સાથે સંબંધ છે? જેમ કે ભૂગોળ છે, સ્થાપત્ય છે, નગર આયોજન છે, જેવી વિવિધ શાખાઓ જે છે એના જોડે એને રિલેશન છે, એટલા માટે એને બહુવિધાકીય ક્ષેત્ર ગણવામાં આવે છે. તો અહીં આપણે એક નાનો એવો પ્રશ્ન અને પ્રસ્તાવનાની ચર્ચા કરીને આપણા પાઠની શરૂઆત કરી. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો જે હશે એની અંદર પર્યાવરણ અને વર્તનના સંબંધો દર્શાવતા ઘટકોની વાત કરશું. એ 5 માર્ક્સની અંદર અવારનવાર તમારી પરીક્ષાની અંદર પૂછાય છે અને મેં આગળ સમજાયો એ પણ ક્યારેક 5 માર્ક્સની અંદર સમજાય છે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. Thank you, good bye, આભાર.